નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. જાણો મિત્રો, કઈ કઈ તારીખે ગાજવીજ સાથે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના અને હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળી જાય. વાત કરીએ તો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. ગુજરાતમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે, જેના કારણે જીવન પ્રભાવિત પણ થયું છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં 3 દિવસ સુસવાટાભેર પવન સાથે વરસાદની આગાહી કરી છે. જેમાં મિત્રો, ગુજરાતના હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જે જણાવ્યું હતું તેમાં ગુજરાતમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાયા છે. આજે કચ્છ, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદમાં હીટવેવની આગાહી છે. જ્યારે આજે રાજકોટમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદ 2થી 4 ડિગ્રી મહત્તમ તાપમાન ઘટી જશે. 72 કલાક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેના કારણે 3થી 6 મેના રોજ 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સાથે સાથે સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે જે આગાહી આપી છે તે મુજબ કચ્છ, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં હીટવેવની આગાહી પણ જોવા મળી. ત્યારે 3 મેના રોજ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે પવન સાથે સામાન્ય મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે વધુમાં જાણીએ તો 4 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો 5મી મેના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં પણ વરસાદની છે જે આગાહી આપવામાં આવી છે. ત્યાર પછી 6 મેના રોજ કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ તો 6 મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર પ્રી મોન્સૂન જોવા મળશે, તેમજ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહેશે. જ્યાં વરસાદ વરસશે ત્યાં પવનની પણ ગતિમાં વધારો જોવા મળશે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો પ્રાચીન પરંપરા મુજબ અખાત્રીજના પવન પરથી ચોમાસાનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. આ દિવસે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ વણ જોયા મુહૂર્તનો દિવસ કહેવામાં આવે છે. અખાત્રીજની વહેલી સવારે સૂર્યોદય પહેલાં 96 મિનિટ પવન જોઈને નિરીક્ષણ પણ કરવાનું હોય છે.
આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેમજ રજનીકાંત લાલાની અને નિલેશ વાલાની દ્વારા ચોમાસાનો વર્તારો કાઢવામાં આવ્યો છે. જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અખાત્રીજનો પવન, પરોઢિયાનો પવન ચોમાસા માટે સાનુકૂળ રહ્યો છે. અખાત્રીજની વહેલી સવારનો પવન પશ્ચિમ તરફનો રહ્યો છે, જેથી વાડી સુકાય નહીં અને વરસાદ આવ્યા કરે. નોંધનીય છે કે ચોમાસાના વર્તારા માટે અખાત્રીજનો પવન જોવામાં આવતો હોય છે. વિસાવદરના આગાહીકાર નિલેશ વાલાણીયાએ કહ્યું છે કે સૂર્યોદય પહેલાં 96 મિનિટ સુધી અખાત્રીજના પવનનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ વખતે આ સમયગાળા દરમિયાન પવનની દિશા પશ્ચિમથી પૂર્વ અને નૈઋત્યની અગ્નિ તરફની રહી છે, એટલે કે આવતું વરસ સારું રહેવાની સંભાવનાઓ છે. એટલું જ નહીં, ખેત ઉત્પાદન વધુ થવાની પણ સંભાવનાઓ છે. જો કે નૈઋત્યનો પણ પવન ફૂંકાયો હોવાથી પાકમાં રોગ જીવાતની શક્યતાઓ ગણી શકાય. આ ઉપરાંત અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. તેમજ ઉપલેટાના આગાહીકાર રજનીકાંત લાલાનીના મતે આ વખતે અખાત્રીજની સવારે 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી પવનની દિશા વાયવ્યથી પૂર્વ અને અગ્નિ દિશા તરફની રહી હતી, એટલે કે એકંદરે સારું વર્ષ અને ઉત્પાદન પણ સારું થવાની સંભાવનાઓ છે. રજનીકાંત લાલાની અને નિલેશ વાલાની બંનેમાં મતે અખાત્રીજના દિવસે રોહિણી નક્ષત્ર છે, જેના પગલે ચોમાસા માટે અત્યંત શુભ સંકેત માની શકાય. અખાત્રીજના વણજોયા મુહૂર્તથી સાથે સાથે દેશી પદ્ધતિ વરસાદનો વર્તારો કાઢનારા માટે મહત્વનો દિવસ પણ ગણાય છે. અખાત્રીજની વહેલી સવારે સૂર્યોદય પહેલાં જાણકાર લોકો દ્વારા અખાત્રીજના પવનની દિશા જોયા બાદ આવનારું ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન મિત્રો લગાવવામાં આવતું હોય છે. સાથે મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એપ્રિલ મહિનાના છેલ્લા દિવસે પણ ગરમીનો પ્રકોપ છે જે જોવા મળ્યો છે. આજે બુધવારે રાજકોટમાં હીટ વેવનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સાથે રાજ્યના 3 જિલ્લા જેવા કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે પછીના દિવસો એટલે કે 5 મે સુધી રાજ્યમાં હીટ વેવની કોઈ શક્યતાઓ કે એલર્ટ આપવામાં આવ્યું નથી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ, જેમાં મિત્રો 30 એપ્રિલથી 8 મે વચ્ચે આંધી વંટોળ સાથે રાજ્યના જે ભિન્ન ભિન્ન ભાગો છે તેમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે તેવું જણાવ્યું છે. ગુજરાતમાં પણ 8 મેની આસપાસ કેટલાક ભાગોમાં પવનની તોફાન સાથે વરસાદની શક્યતાઓ રહેશે. તો બીજી બાજુ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનવાની પણ શક્યતાઓ છે અને તે ચક્રવાત પણ બની શકે છે, એટલે કે એમાં રૂપાંતર થઈ શકે છે, જેની અસર પાકિસ્તાન તરફ થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે છે. ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે. ઊંચા તાપમાનના કારણે અમુક વિસ્તારોમાં લોકલ સિસ્ટમ બને તેવી શક્યતાઓ રહેશે. ગુજરાતમાં કોઈક કોઈક વિસ્તારોમાં અતિ ગરમી પડે, જેના કારણે અમુક વિસ્તારોની અંદર લો પ્રેશર બનશે અને અચાનક બપોર પછી વાદળો બંધાય અને વરસાદના ઝાપટા પણ પડી શકે છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. મેના પહેલા સપ્તાહમાં જ વાવાઝોડા અને વીજળી પડવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 30 એપ્રિલ પછી હવામાનમાં ફેરફાર થશે, જેના કારણે 10થી 11 મે દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ પડશે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ સાથે પવન પણ જોવા મળશે. 30 એપ્રિલ પછી ઉત્તર ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. ગુજરાતમાં વાવાઝોડાના કારણે વરસાદ પણ પડી શકે છે. મેની શરૂઆતમાં પણ ધૂળની ડમરીઓ આવશે. તે જ સમયે હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો રાજ્યમાં મે મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદ પડી શકે છે. 8 મેની આસપાસ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. મેના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં બદલાવ જોવા મળશે. કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. તો આ બાદ મેથી 4 જૂન સુધી અરબી સમુદ્રમાં સાયક્લોનનું નિર્માણ પણ થશે. મે મહિનાના પ્રથમ સપ્તાહમાં જ માવઠા સાથે આંધી તોફાન આવવાની શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે મુજબ 30 એપ્રિલથી વાતાવરણમાં પલટો આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે, જેના કારણે 10થી 11 મે સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. સાથે સાથે ભારે પવન પણ ફૂંકાશે, આંધી વંટોળનું પ્રમાણ વધશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે પવન સાથે માવઠું જોવા મળશે. ભર ઉનાળે માવઠું થવાના કારણે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેશે, જેના કારણે આંબા પરના મોર ખરી જતા કેરીના પાકને ભારે નુકસાન જોવા મળશે. રાજ્યમાં 14થી 18 મે વચ્ચે એક પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. બીજી પ્રી મોન્સૂન એક્ટિવિટી મહિનાના છેલ્લા અઠવાડિયામાં જોવા મળશે. 25 મેથી રોહિણી નક્ષત્ર ચાલુ થતું હોય છે, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ વધારે જોવા મળતી હોય છે. તો જૂન મહિનાના બીજા અઠવાડિયામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે તેવી શક્યતાઓ છે. કેટલીક જગ્યાએ કરા સાથે વરસાદની શક્યતાઓ રહેશે. 30 એપ્રિલ બાદ ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જ્યારે 8 મેના રોજ ઉત્તર ભારત અને ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે વાતાવરણમાં પલટો આવતા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.